જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે મેરામણભાઈ હે અહીં સિસોદિયા હે અમારા. એમ મેરામણભાઈ જો એનો દીકરો માથે બેઠો ઘોડી માથે. આમ હરખો બે કાં નામ છે એને કે માન મેરામણ ભાઈ સિસોદિયા. યાર ને કે અમારે સિસોદિયા જો ઘોડી ક્યાં કાંઈ જો વિશ્વાસ કર ઘોડી જોઈ લે આમ ઘોડી આ કાંઈ એવડો કેવડો હોય 3 વરના જો ઘોડી માથે બેસી
તો હલો કે દે એ અહીં કે દે કોઈને હાંકવી હોય તો હલો ઉસાદ કર.
જો અમારે માન ઉસ્વાદ કરે બધાયની કે ઘોડીયું જો રખાય એમ ઘોડીયું રખાય ને એને કે ઘોડીયું રખાય. જો આ નોકરી છે લગ્ન એ લગ્ન ને વિવાહની છે એમ હભર છે એટલે ડિસ્કો કરે જોરદાર પણ નથી કરાવતા. એને કે ડિસ્કો તો જોરદાર કરે અને હભર છે 9-10 મહિના હભર છે એવી. તો જો અમારે માનભાઈ બેઠા
એના પર દેખો એ ઠેકડો બાર તો
તો એ વારના કે ડિસ્કો પણ એવો કરે ને તમારે લગ્ન વિવાહમાં કોઈને જોતી હોય ને તો જાવ ને કામે રમણ યાર કે જો આમ એમ લગ્ન વિવાહમાં જવું હોય તો છે ભાઈ હે 11 જાતની તો રમત છે એમ. તો એ વારના કામ 11 જાતની રમત છે અને પાછી નહીબદાર ઘોડી છે એ જય મંગલ કા એના કે છે જય મંગલ એ વારના કે છે જય મંગલ જય મંગલ ઓછિયું હોય અને ખબર પણ છે.
એ ઠેકડો મારે.
<laughs> જો આ ઘોડી ઉપર કે બેવું આ બીજી છે જો ત્યાં તો અમારે અર્જુનની બિન થાય ને બાપની તરફ. એના અર્જુન અમારે બાડો હોય ને એની દીકરીને જોજો એનો પાવર પછી યાર કે જોજો એનો પાવર. અમે તમને બતાવીએ આ બાજુ જરાક જઈએ અમે. તો જેમ ડોક તો મોરલાના જ રાખીએ યાર કે ડોક હે ને એ કારે હેઠી નહીં કરે. એનો બાપ એવો હતો અમારે અહીં બાડો કહેતા એને અર્જુન બાડો. પછી આની નોકરી વસેરી બહુ ભારી છે ને 3 વરાની થઈ આની વસેરી બહુ ભારી છે આ ફટાણા. એવા ને કે આપણો અર્જુન છે ને નોકરો એની બાપની તરફથી હગી બેન થાય છે. બસ કલ્યાણ પણ આમ સંપી કહેવાય જોઈ લ્યો એમ પાવર આમ આમ જરાક મેરે આમ રાખતા હમણાં ઊભી જરાક એક આમ આડી રાખ જોઈ લ્યો ડોક કેમ રાખીએ આવું યાર એમ જ રાખીએ યાર ના કે આને તમે ગમે એવી ખુલે બાંધી હોય તો એવો જ વટ રાખે યાર ના કે પાવર એવો ને એવો રાખીએ આમ મોરલાના જ ઊભી છે યાર મોરલાના જ લે એને કેટલું થયું મારા
3 મહિના.
3 મહિના થયા પણ હાઈટ બાઈટ ને કંઈ ઘટે નહીં યાર ને કંઈ ઘટે નહીં અને પાવર એવો આમ રેવાલ ને હાલે ગાગતા ને પાંત્રી હાલે.
હમણાં તો જો કે હાકી ને.
હમણાં હાકી નથી. એને કે હમણાં તો જો કે હાકી નથી. જો આવા ઘોડા ને ગાયું ને રખાયા. જોજો.
રમે ઈ, હા.
હા, હા, આ તો રમે. યાર ના, આ તો રમે પણ. અને એવા કરે એટલે રમે. તો એને કાંઈ રમાડેલ કે છે નહીં. કેટલા વર્ષની એમ?
હે?
કેટલા વર્ષની છે?
હા, 7 વર્ષ.
7 વર્ષની. યાર ના કે જો 7 વર્ષની હે. યાર ના કે 7 વર્ષની હે. અને બે છે. હમણાં એક કાં પચકલ્યાણ હતી, એ આપી દીધી યાર.
હા, એ હરદાભાઈને આપી, 1.51.
એને કે હરદાભાઈને એક પચકલ્યાણ વસેરી હતી ને, ઈ ક્યાં ઘોડાની હતી?
એવું હતી રાજવીરની.
રાજવીરની. એ એની માય પચકલ્યાણ હતી ને વસેરીની માં?
ના.
કે એનો બાપ પચકલ્યાણ હતો?
એકય નતો.
એ કઈ નતો તો પચકલ્યાણ. એ ઓલી ત્રેખડીની હતી?
એક બે પગ ધોયેલા હતી, અત્યારે પોપટ આગળ નથી.
બે પગ ધોયેલી હતી, એની વસેરી છે.
બે પગ ધોયેલ ને પટો.
અને આ વસેરી પચકલ્યાણ આવી હતી. એને વસેરી પચકલ્યાણ, વસેરી ભારી હતી.
અને એ રાજવીરની ખાલી બે પગ ને ખાલી માથામાં ફૂલ.
એની માથામાં ફૂલ હતું ને તોય વસેરી પચકલ્યાણ. એટલે કે એની માને પાહેલા પગ હતા આગલા. એની માને વાહેલા. ઘોડાને વાહેલા ને વસેરી પચકલ્યાણ. જો ભાઈ, એ વાર ના કે વસેરી પચકલ્યાણ. આ ઘોડી તો જબરી છે આપણા અર્જુનના જી. હાઈટ બાઈટ ને કઈ ઘટે. આની માં નુકરી હતી, ઠીક?
આની માનું.
એને લાલ હતી આની માં.
લાલ મુંડી.
હા, એટલે આ આવી આવી ને, કારણ કે બાપ તો નુકરો.
આખી સફેદ ને ખાલી મુંડી જ લાલ.
મુંડી લાલ હતી. એટલે આ યાર ને કે લાલ જેવી આવી. અને અમારે સંપી ગયા. ઉમ તો પચકલ્યાણ હે. એને કે ઉમ તો પચકલ્યાણ હે, પણ ઊભવાની સ્ટાઇલ જોરદાર અમારે અર્જુનના છે. એને અર્જુનથી વધારે વટ તો વધારે કરે. એને કે અર્જુનથી ડોક, યાર ના કે ડોક આવું યાર, યાર ના કે ઊભી જ રહે.
જ ઊભી રહ્યા,
અમુક ઓલી ગમાણી ઉસીયું કરી કરીને મરી ગયા. <laughs> એ કે ડોક ઉસી રાખે, એમ થોડી રાખે. તો એવા હોય જ રાખે.
મહારાષ્ટ્રનો હે, મિલિટરી રિટાયર. એ 5.5 લાખની માગી.
એની 5.5ની માગી. જો એ કે 5.5ની માગી મહારાષ્ટ્રના હે. તો મેરામણે દીધી નથી.
નકર લેવો તો 1.30માં.
1.30માં લઈ આવ્યા હતા. જો આમ ઘોડા રૂપિયા દે ઢગલ્યો કરે. અને કદાચ આણે નોકરી વસેરી આવી તો 7-8 લાખની આવી. એ 7-8ની હબર છે ભાઈ, કેટલા મહિના?
2 મહિના.
2 મહિના હબર છે. જો આમ બતાવ્યો વ્યવહારના કે નુકરો, હે? નુકરો ઘોડો બતાવેલા. એટલે આવું છે જો એમ વ્યવહારના કે આવું છે ભાઈ. એને નુકરા ઘોડા ને ઘોડીયું ને રાખે તો આ આપણું ખાય નહીં, ગાયું, બરધું ને ઘોડા. તો આમ જવાર વાવી, જવાર ઘણી બધી વાવી લાગે કેમ રમણ? એને 8 વીઘાની જવાર છે ને આકોરા જો વાવ્યા, ઓલા ઘઉં વાવ્યા ને મકાઈ વાવી, ગદમ ને બધું. ને આ તો અમારે અંજી પલાયરું લાગે મગોટું તા. એને કે જો પલાયરી એ હુકાય એટલે ખાઈ જાય. એને કે ખાઈ જાય ને બીજું પૂંહાઈ જાય. અમારે કાંકરેજ ખાઈ જાય. જો આ વરે કેમ એટલું કોરું હે?
અડધું કોરું હતું. ત્યાં અહીંયા ગલુડિયો હે, કયો છે મેરામણા કૂતરો?
આ મિક્સિંગમાં હે, લેબરા ને ઓલો.
હે લેબરા ડોબન બે ઈવર મિક્સમાં હે. છે બ્લેક, આમ દેખાતો નથી. જો આ બાજુ જો એમ ગાયું રાખ્યું ને આ ઘોડા હાટું જો ગમાણી બનાવ્યું ઉપર. આ કામ સારું કર્યું, આમ હેઠ બધું મુકાઈ જાય.
વસ્તુ કુકડા બતકડા.
એ આમાં બતકું ને કુકડા ને બધા જો ઘોડા વાટું બનાવો ને તો આવી બનાવાય. એના કે જો આમાં આ બધો સામાન આમ પડ્યો રહીએ ને આ ઉપર ઘોડા ખાઈ શકે. એના કે આમાં જો ઉપર આ રીતે લાદી નાખી અને એમ બનાવ્યું ગમાણ્યું. ને આ જો આ ગોળ રાખ્યા એટલે ઘોડાને લાગે નહીં. આમાં ભેહું કે ગાયું બાંધવી હોય તો એ બંધાય. અને નીચે આમ કુકડા ને બતકા ને જે કાંઈ રાખવું હોય બધું રહી જાય. આમાં જારી મારી દો એટલે હરોહર થઈ જાય. જો આમ પીઢિયા મૂકે અને બનાવ્યું અધર. ને કડા એવા લોટકા કડા નાખ્યા, ભેહું કાઢી ન હગે. આ બારાની આવે એને કે આ બારાની આવે, આ તૂટે બૂટે કે નહીં. તો અહીંયા વાસળી હે, એને કે વાસળી એ ગાયું હતી બે આપી દીધી.
ગાય આપી દીધી.
એક વાસળી રાખીને બાકી ભેહું હોય જો આમાં. એને કે ભેહું છે, ભેહું નેટ નાખ્યું લાગે માથે. આ બાજુ જો ઘોડા ને ગાયું ને એટલે આમાં ખાતર ઘણું બધું થાય.
ખાતર પુષ્કળ થાય.
એને ખાતર જો આમ ઢગલો થાય, એને કે ખાતર. આ બાજુ ગદમ ને એ બધું છે, એને ગદમ ને મકાઈ ને એવું. હા ભાઈ, ઈવારને કેટલાક વર્ષથી બરાબર ઘોડા રાખે?
કોણ, અમે?
હા.
અમે વર્ષો થયો આતા ને આતા વખત.
આતા ને આતા ને વખત.
આફ્રિકા ગયો ને તે 2 વર્ષ 3 વર્ષ નહોતા રહ્યા બાકી.
બાકી કાયમી ઘોડા રાખે. એને કે આફ્રિકા તું ગોતો, એને કે આફ્રિકા ગોતો તે દુ નહોતા કે બાકી કાયમી રાખે. જો અહીં રીએ અમારે બધા આમ અમે વાડીઓમાં જ રહીએ. આમ તો જંગલ જ કહેવાય. અમે હું નથી કહેતો કે અમે બધા ગામમાં નથી રહેતા, જંગલી કહેવાય એના નથી. અમે બધા રહીએ અહીં બધા વાડીઓમાં. એને કે અમારે અહીં વાડી કે એટલે રહીએ બધા વાડીઓમાં. તો આવું હે ભાઈ ઈવારને કે જો આમ કેરા હે, આ કોરા તુવેર હે, કેરીયું છે ને આવું છે. જય માતાજી, બીજું કામ.